તો CM ભૂપેન્દ્ર પટેલે સ્વદેશી અપનાવવા પર મૂક્યો ભાર. સ્વદેશી અપનાવો અને ભારતને આત્મનિર્ભર બનાવો તેવું સીએમએ કહ્યું હતું. સ્વદેશી અપનાવી ગુજરાત અને ભારતને વિકસિત બનાવો. દિવાળીમાં આપણે બધા સ્વદેશી વસ્તુઓ પર ભાર મૂકીએ તેવું CM ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે.
જો વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આત્મનિર્ભર સ્વદેશી ઉપર જો ભાર મૂકીને આપણે બધા આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે જે માનનીય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે વિકસિત ભારતનો, એ વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સાથે મળીને બનાવીશું. દિવાળી આવે છે, ખૂબ ને ખૂબ સ્વદેશી ઉપર આપણે બધા ભાર મૂકતા રહીશું. છેવાડાના માનવી સુધીના આ જે જીએસટીના લાભ છે એ પહોંચાડ્યા છે, એ પહોંચાડેલો લાભ સૌ લઈ શકે અને એના માટેનું આપણે આંદોલન જે શરૂ કર્યું છે, જન આંદોલન, એ છેવાડાના માનવી સુધી પહોંચાડીશું. આપણે સૌ સાથે મળીને આગળ વધીએ.